તો કેમ છે મારી યુટ્યુબ ફેમિલી, તમારા બધાનું સ્વાગત છે આજને એક મારા નવા વ્લોગમાં. અને આજે આપણે પાછા ફરી પાછા આપણે અગાસી ઉપર આવી ગયા છે અને આજે આપણે કબૂતર ઉડાડવા છીએ. તો જો આપણે આટલા કબૂતર બારે કાઢ્યા છે આજે, અને આજે આટલા જ ઉડાડવા છીએ આપણે. અને જોઈ કેવા ઉડે છે. તો લાલીઓ આપણો બારે બેઠો છે, એ તો વાં જ હોય, અહીંયા નથી આવતો. હવે એને પૂરી દેવો છે આપણે એક આ કુડામાં. જો કેવા પાંખડા ઊંચા કરે છે. તો હવે આ કબૂતરને આપણે બધા બાર બાર કાઢી મૂકી અને પછી ઉડાડી. હાલા બધા કબૂતર બહાર નીકળી ગયા અને ઉડવા માંડ્યા, નાની ઉડાડી દે. હાલા તો ઘેરો ચડી ગયો આપણો ઉડવા. તો કેટલા દી પછી પાછી આપણે કબૂતર ઉડાડ્યા છીએ. હવે જોઈએ કેવા ઉડે આપણા કબૂતર. તો મસ્તી કરતા કરતા ચડવા માંડ્યા હવે આસમાનમાં. કબૂતર તો ઉડતા હતા જ, અને અમે ઓલા ભાઈએથી જો ઉડાડીને ગયો. તો આપણે કઈ કબૂતર ગયું નથી, આપણા ઘરે ચડી ગયો અને એ ભાઈ કબૂતર ઉડાડીને ગયો આપણા ઘેરામાંથી, જામ વયું ગયો. એટલે આપણા ઘેરા અહીંયા ઉડતો હતો અને એનું કબૂતર જો વાહે વાહે ઉડે એનું છે, ચંગા ટાઈપ ઉડાડીને ગયો છે. એટલે એવી તો મજા આવતી હોય બધાને કે કબૂતર લઈ જવાની. એટલે આપણું કબૂતર કે જાય એવું છે નહીં કંઈ, એટલે ઉપાધિ બહુ છે નહીં. અને આપણા બાકી બધા કબૂતર અંદર પૂર્યા છે, ઓલા ઘેરા ઉડે છે. આ સારંગપુરી આવ્યો આપણો ભાઈ. ભાઈ આપણે અમે આવીને આપણા ઘરની અમેથી કબૂતર ઉડાડીને ગયો છે. આ તો આપણે આમ તો કબૂતર કોઈને ઉતારતા જ નથી, ને ઉતરી ગયેલ હોય તે આપણે ઉડાડી દઈએ. કઈ વાંધો નહીં, ભલે ઉડાડતા હોય, આપણે કઈ તકલીફ છે નહીં જરાય. આપણા કબૂતર જારી અંદર જ હોય પુરાઈ ગયેલ. અને બાકી જે મોટા કબૂતર છે એ કઈ જાય એવા છે નહીં અને બચાઈ જાય એવા છે નહીં ઘડીકમાં, લાઈલા કરે. અને બાકી આપણો ઘેરો આસમાનમાં ઉડે છે અને એ ભાઈનું કબૂતર આમાં ઘેરામાં જ ઉડે છે. આપણે ઉતારવાનું થતું નથી, આપણે ઉતારતા જ નથી કેમ કે કોઈનું કબૂતર અને ઉતરશે તોય આપણે ઉડાડી દેવું પાછું, કેમ કે આપણે બીજાના કબૂતર રાખવાનો જરાય શોખ છે જ નહીં. હું લઈ આવું, આપણે ઘણા બધા ભાઈબંધુ છે રાજકોટ ને જેતપુર ને ઘણી જગ્યાએ, ભાવનગર ને બધી બાજુ છે. બધા મને એમ કહે કે દસ દસ વી વી નંગ એમની લઈ જાવ, એમ મફત દેવા વાળા છે. ટેડીના જોટા મને એમની મફત દે છે અત્યારે ભાઈબંધુ રાજકોટ છે ને એ બધા.
આપણે એવો શોખ નથી બહુ, આપણે જે લઈ આવશું આપણે હજી વાર છે. એવા તો ઘણા બધા આપણા ભાઈબંધો છે અને ટુર્નામેન્ટમાં રેસ જીતી ગયેલ છે એવા ભાઈબંધો છે આપણા. એ લોકો કહેતા કે આવો ભાઈ લેતા જાઓ કબૂતર, લઈ જાઓ અમારી આગળ, કાંઈ જોતું નથી. પણ હમણાં આપણે કબૂતર નહીં, ઓછા જેટલા છે એટલા સારા છે. ધીમે ધીમે આપણે જે બચ્ચા થાય ને બચ્ચા જ ઉડાડવાના છે આમ તો. એટલે એવું ના હોય કે કબૂતર ભેગા કરવા એટલે વાર ના લાગે મારે એમ. ઘણા બધા ભાઈબંધો છે, બધાય રાખે, આપણું ભાઈઓ જેવું રાખે છે. પણ આપણે જે એટલે છે એટલા સાચવી અને બાકી ભાઈ ચોમાભાઈ વિચાર કરશું નવા લેવા જવા છે. એટલે હમણાં તો જવું નથી કે નવા લેવા. અને બાકી કબૂતર ઉડે છે, આપણું એકેય કંઈ ગયું નથી. બાકી ભાઈનો કબૂતર જો અહીંયા જ ઉડે છે, વાહે ઉડે છે કે ઘર બાજુ જતું નથી, બાજુ ઘેરામાં આવી જાય છે, આપણે ઉતારવાનું નથી. ભાઈ આપણો ઘેરો અહીંયા ઉડે છે. બાકી હજી તો આપણે ઓછા કબૂતર કાઢ્યા છે, એટલે કાકે આખો ઘેરો કાઢો એટલે હમણાં આસમાનમાં ચડી જાય. હમણાં હવે એને આપણે ટ્રેન કરવા જઈએ ધીમે ધીમે, કલાકો ખેંચાવાની છે હવે આપણે જે બચ્ચા ને બચ્ચા નહીં બધા. અને બાકી મારવાડાની જેની પાંખડા ખેંચી ગયેલ છે એ બધાના પાંખડા આવી જાય તે પછી આપણે આખો ઘેરો ઉડાડવો છે. ત્યાં સુધી બહુ ઓછા ધીમે ધીમે ઉડાડવા એમ. ભલે ઘડી ઘડી ઉડે જા આવતા રહ્યા બધા નીચે. આ જારીમાં જારીમાં રાખતો ને એટલે બહુ નીકળતા નથી. અને પાછા શરદીમાં જે થોડા થોડા અને એક બે પાંચ દિન બચ્ચા છે એના. બાકી આપણો જીરો તો ત્રણ ચાર કલાક તો આરામથી એકલો ખેંચી લઈએ. બાકી સારંગપુરી હજી ઉડે છે અને આ બધાના બચ્ચા છે એટલે નીચે ઉતરી ગયા છે. અને બચ્ચા છે અને શરદી થઈ ગઈ છે થોડીક, એ બધા એ કબૂતર રિકવર થઈ ગયા છે, પછી વાંધો નહીં આવે. અને બાકી અત્યારે તને ખુલ્લા રહેવા દેવા છે અને મારે બહાર જવું છે, એટલે બહાર જઈને પાછું આવી અને પછી ઓલા કબૂતર આપણે ખોલવા ખોલવા છે અંદર છે એ બધાને. તો જો હજી આપણા સારંગપુરી હાવ આસમાનમાં ચડવા માંડ્યો છે અને બાકી આ બધા નીચે ઉતરી ગયા છે. તો આપણે બહાર ગયા હતા ને પાછા અગાસી ઉપર આવ્યા અને પાછા કબૂતર ઉડાડ્યા આપણે. અને ઓલા છોકરા કબૂતર ઉડાડે છે, જો નવા લીધા છે. જો ઓલી બાજુ અગાસી વાંય કબૂતર છે. અને આપણે પાછા ચડાવ્યા ને હવે બીજા છે હજી ચડાવી આપણે આના ભેગા ઉડાડી. હાલા તો આ કબૂતર અંદર ખુલી ગયા અને ખોલી નાખ્યા આપણે અંદર અને ખાવાનું નાખી દીધું હોય. અને આજે પાછા હાવ અંદર પૂરી દેવા છે. અને ઓલા કબૂતર જો આપણે ઘેરો આખે આખું ચોટ એક બે રાઉન્ડ હજી મરાવા દેવા છે. અને જો ઓલા કબૂતર ઉડે છે આપણા. બાકી બધા કબૂતરને હવે આપણે ખોલી નાખ્યા છે અને ખાવા પીવા નાખી દેવું. અને ઓલા કબૂતરને હમણાં પૂરી દેવા છે બધાને.
બાકી અંદર બધા છે. આજે ઓલા લાલિયો આપણો પૂરે ને તો લાલિયાને આપણે પૂરી દેવો છે પાછો. હવે એને ખુલ્લો નથી મૂકવો, એને અહીંયા રાખવો છે. અને એના ભેગી બીજી આપણી પૂરી માદી છે, એના ભેગી નાખવી. થોડા કબૂતર અંદર પુરાઈ ગયા ને બાકી હજી થોડાક છે ને પૂરવા છે આપણે. અને ટ્રાય કરું જો પુરાઈ જાય તો. બાકી તડકો એ ઉપર આવી ગયો છે, સુરત દાદા ઉપર આવી ગયા અને બહુ એટલે બહુ તડકો લાગે છે. અને નીચે કામાઈ છે તો આજ કબૂતર તો પૂરી જ દેવા છે. ચાલો ટ્રાય કરો કબૂતર પુરાય કે નથી પુરાતા. બધા કબૂતરને આપણે અંદર પૂરી દીધા અને હવે આ ખાઈ પી લઈએ એટલે હાવ અંદર પૂરી દેવા અને પછી નીચે જવું છે આપણે. થોડાક તો પુરાઈ ગયા છે ને આ થોડાક અહીં બેઠા છે. હવે ખાઈ પી લઈએ એટલે સીધા એની અંદર પૂરી દે હવે આપણે હાવ. અને આપણી એક માદીમાં બારોબાર છે હજી. હાલો તો એને પૂરી દઈ અને આ પુરાઈ ગયેલ છે તો આને પૂરી દે હવે, એ તો પુરાઈ જાય આરામથી. બધા કબૂતર આપણે અંદર પૂરી દીધા અને ખાવાનું મૂકી દીધું અને બે પાણીના ભરી દીધા અને હવે હાવ પૂરી દેવા છે આપણે, બંધ કરી દેવા. અને હવે સાંજે પાછા આવશું અને પાછા ખોલશું આપણે કબૂતરને, એટલે બીમારી ના પડે. એટલે હવે એમ કબૂતર ખોલવા જઈએ આપણે. આ બ્લોગ તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો, લાઈક કરવાનું ભૂલતા નહીં. તો આવા જ નવા બ્લોગમાં મળ્યા ફરી પાછા. Bye bye.